નમસ્કાર મિત્રો, rypy e learning હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજે આપણે ગતિના નિયમોની અંદર ટોપિક જોઈશું, સંપર્કમાં રહેલ તથા દોરીથી બાંધેલ પદાર્થો, એમના જેડબલઈ NEET આધારિત એમસીક્યુ જોઈએ છીએ. મિત્રો, આકૃતિમાં એકબીજા સાથે દોરીથી બાંધેલા ત્રણ પદાર્થો દર્શાવ્યા છે. જો ઘર્ષણ રહિત સમક્ષિતિજ સપાટી પર એફ બળથી ખેંચવામાં આવે છે, આ રીતે ખેંચવામાં આવે છે, અહીંયા એફ બળ લાગે છે, આ બાજુ એફ બળ લાગે છે. પ્રથમ દોરીમાં તણાવ બળ પી, આ જે છે તણાવ બળ એ સોળ ન્યૂટન છે, તો બીજી દોરીમાં કેટલું તણાવ બળ ઉદ્ભવે? અહીંયા તણાવ બળ માંગેલું છે. તો મિત્રો, આપણે આ ત્રણેય પદાર્થ બાંધેલા છે અને ખેંચીએ તો સ્વાભાવિક છે કે ત્રણે ત્રણ એક સરખા પ્રવેગથી ગતિમાં આવશે, એટલે પ્રવેગ સરખો છે. ઓકે, તો ટી બરાબર એમ એ, પ્રવેગ અચળ છે, તો તણાવ બળ છે ને મિત્રો દળના સમપ્રમાણમાં થાય. તો અહીંયા એવું કહે છે કે ભાઈ ક્યુની અંદર કેટલું તણાવ બળ ઉદ્ભવે છે? તો પેલા ક્યુની અંદર ઉદ્ભવતું તણાવ બળ છેદમાં પીની અંદર ઉદ્ભવતું તણાવ બળ is equal to ક્યુ કેટલા દળને ખેંચે છે? તો કે ફાઈવ એમ દળને. જ્યારે પી કેટલા દળને ખેંચે છે? આ દોરીની પાછળ બે પદાર્થો છે, એટલે પાંચ અને ત્રણ આઠ થાય, આઠ એમ દળ કેન્સલ થશે. હવે પી, પીમાં તણાવ બળ આપેલું છે સોળ ન્યૂટન, તો ક્યુમાં તણાવ બળ પાંચના છેદમાં આઠ ગુણ્યા ટીપી, ટીપી એટલે કે પીમાં તણાવ બળ જે આપેલું છે સોળ, આઠ દુ સોળ, પાંચ ગુણ્યા બે દસ ન્યૂટન. ક્યુ દોરીમાં ઉદ્ભવતું તણાવ બળ દસ ન્યૂટન આવશે. આવી રીતે મિત્રો કદાચ પદાર્થ સંપર્કમાં હોય ને તો પણ સેમ જ આવે. ઓકે, નેક્સ્ટ જોઈએ છે લીસી સમક્ષિતિજ સપાટી પર બે કિલોગ્રામ અને એક કિલોગ્રામના બે બ્લોક એકબીજાના સંપર્કમાં મૂક્યા છે. આવી રીતે તેના પર સમક્ષિતિજ દિશામાં ત્રણ ન્યૂટનનું બળ, આમાં ધક્કો મારવામાં આવે છે, દોરી હોય તો ખેંચવામાં આવે, આટલો ફરક છે. ત્રણ ન્યૂટનનું બળ લગાડવામાં આવે કે જેથી તે અચળ પ્રવેગથી ગતિ કરે, તો એફનું અહીંયા મૂલ્ય કેટલું? તો સૌપ્રથમ મિત્રો આપણે પ્રવેગ શોધીએ છીએ.
પ્રવેગ બરાબર શું આવશે? કુલ બળ છેદમાં કુલ દળ. દળમાં મિત્રો બંને પદાર્થનું અહીંયા દળ આવશે, બરાબર? કુલ ત્રણ ન્યૂટનનું બળ લગાડ્યું, જ્યારે દળ તરીકે બંનેનું દળ આવશે ત્રણ ભાગ્યા ત્રણ એટલે એક મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આ પ્રવેગ આવશે. હવે અહીંયા આપણે જો બળ શોધવું હોય તો સ્વાભાવિક છે કે એક કિલોગ્રામ દળના પદાર્થને આ બાજુ અહીંયા આટલો પ્રવેગ છે, કેટલો અહીંયા, બરાબર છે? પ્રવેગ છે એક કિલોગ્રામ પદાર્થ પર લાગે છે, તો ત્યાં બળ શું આવશે? એફ બરાબર એમ એ, એમ તરીકે એક કિલોગ્રામ અને આ એફ પણ એક છે એટલે એક ન્યૂટન આવશે. કેટલું મિત્રો આવશે? એક ન્યૂટન. સી આવશે. નેક્સ્ટ, આ રીતે ફરીવાર દોરીથી બાંધેલા પદાર્થો છે. આ ત્રણ કિલોગ્રામ છે, આ બાર કિલોગ્રામ, આ પંદર કિલોગ્રામ. જો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ઘર્ષણ રહિત હોય સપાટી હોય તો ટી વન અને ટી ટુનો ગુણોત્તર કેટલો? આ બંનેનો ગુણોત્તર કેટલો? તો મિત્રો અહીંયા પણ મિત્રો ખેંચીએ એટલે પ્રવેગ સરખો થાય, પદાર્થ બધા સાથે ગતિમાં આવે, પ્રવેગ સરખો થાય એટલે ટી બરાબર એમ એની અંદર પ્રવેગ સરખો થાય એટલે ટી ચલે છે એમ થાય. તણાવ બળ છે ને મિત્રો એ દળના સમપ્રમાણમાં થાય, તો આપણે ટી વન લઈએ છીએ, T one upon T two. હવે આ જે દોરી છે એ કેટલા દળને ખેંચે છે? તો કે બાર અને ત્રણ પંદર કિલોગ્રામ દળને ખેંચે એટલે પંદર કેજી. જ્યારે ટી ટુ છે માત્ર ત્રણ કિલોગ્રામ દળને ખેંચે છે એટલે શું આવશે? ત્રણ. તો ભાગ ચલાવીએ, પાંચના છેદમાં એક, પાંચ જેમ એક આવશે. મતલબ આન્સર કેટલો મિત્રો આવશે? ડી આવશે. ઓકે મિત્રો, નેક્સ્ટ જોઈએ છે ચોથો. ચાર કિલોગ્રામ અને પાંચ કિલોગ્રામ દળના બે બ્લોકને એક લીસી સપાટી પર એકબીજાના સંપર્કમાં આ રીતે રાખેલા છે. જો છ ન્યૂટનનું બળ ભારે દળ પર લગાડવામાં આવે તો હલકા પર કેટલું બળ લાગે? અહીંયા પણ મિત્રો સેમ આવશે, પ્રવેગ એફ બાય એમ. એફ છે મિત્રો છ, કુલ દળ છે સાત વત્તા પાંચ, છના છેદમાં બાર એટલે પોઈન્ટ પાંચ અથવા વન હાફ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, ચલો અહીંયા આપણે અહીંયા શોધવાનું છે છ ન્યૂટન બળ ભારે પદાર્થ પર લગાડ્યું તો હલકા પર કેટલું બળ લાગે? તો એફ બરાબર એમ એ, હલકાનું દળ લઈશું પાંચ અને પ્રવેગ લઈશું પોઈન્ટ પાંચ, તો પચીસ એટલે બે પોઈન્ટ પાંચ ન્યૂટન, એક પોઈન્ટ કાપીએ એટલે મતલબ આપણો આન્સર આવશે બી. ત્યાર પછી મિત્રો પાંચમો, બે કિલોગ્રામ દળના ત્રણ સમાન બ્લોકને દસ પોઈન્ટ બે, આ થોડીક મિસ્ટેક છે, દસ પોઈન્ટ બે ન્યૂટન જેટલા બળથી ઘર્ષણ રહિત સપાટી પર ખેંચવામાં આવે તો ઉદ્ભવતો પ્રવેગ પોઈન્ટ છ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. તો બી અને સી, આ પેલો પદાર્થ એ છે, આ બી છે, આ સી છે, આ તણાવ બળ ટી વન, આ ટી ટુ છે. તો આમાં કેટલું મિત્રો તણાવ બળ ઉદ્ભવે અહીંયા? તો અહીંયા પણ આપણે પહેલા પ્રવેગ શોધીશું. પ્રવેગ એટલે મિત્રો કેટલો આવશે? કુલ બળ ભાગ્યા કુલ દળ. એટલે મિત્રો કદાચ સંપર્કમાં હોય ને તો પણ એ જ આવશે અને દોરીથી બાંધેલા હોય તો પણ અહીંયા બંનેમાં સેમ સૂત્ર આવશે. તો અહીંયા આપણે ટોટલ બળ છે દસ પોઈન્ટ બે, દળ કેટલું છે મિત્રો? ત્રણે ત્રણનું બે કિલોગ્રામ છે, એટલે દસ પોઈન્ટ બે ભાગ્યા છ, તમે સામાન્ય ભાગાકાર કરો, છ એકમ છ અને ઉપરથી ચાર ને બે એટલે છ સત્તામ બેતાલીસ, એટલે કેટલા આવશે? એક પોઈન્ટ સાત મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે મિત્રો, તો અહીંયા કેટલું આપણે તણાવ બળ ઉદ્ભવે? તો આ દોરી માત્ર એક પદાર્થને ખેંચે છે, માત્ર એક પદાર્થને, એટલે અહીંયા શું આવશે બેટા? T two is equal to M A. M તરીકે એક બે કિલોગ્રામ પદાર્થ, એ એક પોઈન્ટ સાત, એટલે કેટલા આવશે? ત્રણ પોઈન્ટ ચાર ન્યૂટન. બી આન્સર આવશે. ઓકે, નેક્સ્ટ છઠ્ઠો જોઈએ છે. દળ રહિત દોરડાનો એક છેડો ઘર્ષણ રહિત અને દળ રહિત પુલી પી પરથી પસાર થાય છે. હુક સી સાથે બાંધેલ છે અહીંયા અને બીજો છેડો મુક્ત છે. દોરડાની મહત્તમ તણાવ ક્ષમતા છસો ને નવસો ને સાઠ ન્યૂટન છે. આ દોરડા પર છસો કિલોગ્રામ દળ ધરાવતી વ્યક્તિ સલામત રીતે મહત્તમ કેટલા પ્રવેગથી ઉપર ચડે? હવે મિત્રો અહીંયા વ્યક્તિ ઉપર ચડે, અહીંયા આપણે જોઈએ કે કોઈ વ્યક્તિ ઉપર ચડે છે, ઓકે, એટલે આભાસી બળ ક્યાં લાગે? નીચે તરફ લાગે છે, એમ એ તરફ, અને વજન બળ તો હોય જ. અને દોરડાનું તણાવ બળ મિત્રો કેટલું થશે? એમજી વત્તા એમ એ. આ માણસનું વજન તો હોય જ એમજી, અને ઉપર તરફ પ્રવેગિત ગતિ કરે છે એટલે આભાસી બળ એમ એ બીજું લાગે છે. તો અહીંયા મિત્રો તણાવ ક્ષમતા કેટલી આવશે? ટી બરાબર એમજી પ્લસ એમ એ. ઓકે, તો તણાવ ક્ષમતા કેટલી છે મિત્રો? નવસો ને સાહીઠ. દળ કેટલું છે વ્યક્તિનું? સાહીઠ.
જી આપણે દસ લઈએ, એમ તરીકે સાઠ છે, એ શોધવાનો છે. તો નવસો ને સાઠ માઇનસ છસો, છસો પહેલી બાજુ જાય તો કેટલા આવશે મિત્રો? આ ત્રણસો ને સાઠ, સાઠ એટલે કેટલા આવશે મિત્રો? જીરો જીરો કેન્સલ, છત્રીસ ભાગ્યા છ એટલે છ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, એટલે આન્સર કયો આવશે? બી. નેક્સ્ટ જોઈએ મિત્રો સાતમો, એક હલકી સ્પ્રિંગ બેલેન્સને બીજી સ્પ્રિંગ બેલેન્સના હુક પરથી લટકાવેલ છે અને છેડે કેપિટલ એમ કેજી દળનું બ્લોક લટકાવેલ છે, તો નોંધાતા અવલોકન માટે સાચું વિધાન કયું? હવે મિત્રો આવી રીતે હવે હલકી સ્પ્રિંગ છે ને, એટલે ટૂંકમાં એનો અર્થ એમ થાય કે દળ ગણવાનું નથી. તો જ્યારે આ સ્પ્રિંગ બેલેન્સ વડે વજન નોંધાય ત્યારે એકનું જ નોંધાય, હલકી છે એટલે આનું દળ અવગણીએ છીએ. જ્યારે આના વડે નોંધાય તો એના નીચે કેપિટલ એમ દળનો પદાર્થ છે જ, એટલે આના વડે પણ એમજી નોંધાય, આના વડે પણ એમજી, અને હલકી હોવાથી આમનું આપણે દળ ગણતા નથી. એટલે બંને સ્પ્રિંગ બેલેન્સ વડે નોંધાતું મિત્રો દળ કેટલું છે? એક સમાન જ હશે. ઓકે, બંને સ્પ્રિંગ વડે નોંધાતું દળ કેપિટલ એમ કેજી છે. તો thank you મિત્રો. આ સંપર્કમાં રહેલા પદાર્થો છે અને કદાચ દોરીથી બાંધેલા હોય, પણ યાદ રાખો મિત્રો કે આની અંદર ટોટલ જગ્યાએ આપણે જે ઘર્ષણ લીધું નથી, સપાટી ઘર્ષણ રહિત છે. આ એક વસ્તુ ખાસ ધ્યાનમાં આપવાની. અને જ્યારે સંપર્કમાં હોય ત્યારે ધક્કો મારવામાં આવે અને બાંધેલા હોય ત્યારે શું કરવામાં આવે? ખેંચવામાં આવે છે. પણ સૂત્ર તો એકનું એક જ આવે, પ્રવેગ is equal to બળ છેદમાં કુલ દળ, બધાનો સરવાળો. તો thank you મિત્રો. આવા જ સરસ મજાના એમસીક્યુ આપણે આગળ સ્પેશિયલ જે ડબલ ઈના ટોપિકની અંદર પણ જોવાના છે.